akashvani સમાચાર ખ્યાતિ પુરોહિત વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ મન કી બાત કાર્યક્રમમાં ઓલિમ્પિકમાં ભાગ લેનારા ખેલાડીઓનો ઉત્સાહ વધારવા અનુરોધ કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂએ નવ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી જાપાનના બે દિવસીય પ્રવાસે, ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. ભારતીય હવામાન વિભાગે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી. પેરિસ ઓલિમ્પિકમાં આજે જુદી જુદી રમતોમાં ભારતીય ખેલાડીઓએ ભાગ લેશે. આજે મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીની ફાઇનલમાં ભારત અને શ્રીલંકા વચ્ચે મુકાબલો. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. મન કી બાતની એકસો બારમી કડીમાં પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે ઓલિમ્પિક આપણા ખેલાડીઓને વિશ્વ પટલ પર તિરંગો ફરકાવવાનો અવસર આપે છે. તેમણે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા સૌને અનુરોધ કર્યો હતો. શ્રી મોદીએ આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ દેશના વિદ્યાર્થીઓની સરાહના કરી હતી.
ओलंपिक्स हमारे खिलाड़ियों को विश्व पटल पर तिरंगा लहराने का मौका देता, देश के लिए कुछ कर गुजरने का मौका देता है। आप भी अपने खिलाड़ियों का उत्साह बढ़ाइए, चीयर फॉर भारत। साथियों, स्पोर्ट्स की दुनिया के इस ओलंपिक्स से अलग कुछ दिन पहले मैथ्स की दुनिया में भी एक ओलंपिक हुआ है, इंटरनेशनल मैथमेटिक्स ओलंपियाड। इसमें हमारी टीम ने सर्वश्रेष्ठ प्रदर्शन करते हुए चार गोल्ड मेडल्स और एक सिल्वर मेडल जीता है। देश का नाम रोशन करने वाले इन स्टूडेंट्स के नाम हैं पुणे के रहने वाले आदित्य वेंकट गणेश, पुणे के ही सिद्धार्थ चोपड़ा, दिल्ली के अर्जुन गुप्ता, ग्रेटर नोएडा के कनव तलवार, मुंबई के रुशिल माथुर और गुवाहाटी के आनंदो भादुरी।
પ્રધાનમંત્રીએ આસામના ચરાઈદેઉ મેદામને યુનેસ્કો વૈશ્વિક ધરોહરમાં સામેલ થવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.
क्या आपने चराईदेव मैदाम का नाम सुना है? अगर नहीं सुना तो अब आप ये नाम बार बार सुनेंगे और बड़े उत्साह से दूसरों को बताएंगे। असम के चराईदेव मैदाम को यूनेस्को वर्ल्ड हेरिटेज साइट में शामिल किया जा रहा है। इस लिस्ट में ये भारत की तैंतालीसवीं लेकिन नॉर्थ ईस्ट की पहली साइट होगी।
પ્રધાનમંત્રીએ કહ્યું કે પીએઆરઆઈ અર્થાત પબ્લિક આર્ટ ઓફ ઇન્ડિયા ઉભરતા કલાકારોને એક મંચ પર લાવવાનું માધ્યમ બની રહ્યું છે. શ્રી મોદીએ આ પ્રોજેક્ટ અંતર્ગત રસ્તાઓના કિનારે, દિવાલો પર, અંડરપાસમાં સુંદર ચિત્રો દોરતા કલાકારોની પ્રશંસા કરતા કહ્યું કે તેનાથી આપણા સાર્વજનિક સ્થાનોની સુંદરતામાં વધારો થયો છે. મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ હરિયાણાના રોહતક જિલ્લાના હાથશાળ ઉદ્યોગ સાથે જોડાયેલી અઢીસોથી વધુ મહિલાઓના જીવનમાં આવેલા પરિવર્તન વિશે વાત કરી હતી. કપડા પર રંગોનો જાદુ વિખેરનારી આ મહિલાઓ આજે લાખો રૂપિયા કમાઈ રહી છે. હેન્ડલૂમની સાથોસાથ ખાદીની વાત કરતા ખાદીના ઉત્પાદનોનો ઉપયોગ કરવા પ્રધાનમંત્રીએ સહુને અપીલ કરી હતી. તેમણે ખુશી વ્યક્ત કરી હતી કે ખાદી ગ્રામોદ્યોગનો વેપાર પહેલીવાર દોઢ લાખ કરોડ રૂપિયાને પાર પહોંચી ગયો છે. પ્રધાનમંત્રીએ ડ્રગ્સના દૂષણની વાત કરતા જણાવ્યું હતું કે નશીલા પદાર્થો સામેની લડાઈમાં સરકારે શરૂ કરેલી માનસ સેવા અંતર્ગત એક ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે, જેના પર કોલ કરીને કોઈપણ વ્યક્તિ આવશ્યક સલાહ લઈ શકે છે. આવતીકાલે દુનિયાભરમાં વાઘ દિવસ મનાવાશે. આ વિશે વાત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે વાઘ આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ રહ્યો છે. લોકભાગીદારીને ભારતમાં વાઘની વસ્તી પ્રતિવર્ષ વધી રહી છે. પ્રધાનમંત્રીએ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં હર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત દેશવાસીઓના ઉત્સાહ અંગે પણ વાત કરી હતી. પહેલાની જેમ આ વર્ષે પણ હર ઘર ત્રિરંગા ડોટ કોમ પર ત્રિરંગાની સાથે સેલ્ફી જરૂર અપલોડ કરવા માટે અનુરોધ કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિવિધ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી છે. મહારાષ્ટ્ર વિધાનસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ હરિભાઉ કિસનરાવ બાગડેને રાજસ્થાનના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્રિપુરાના પૂર્વ નાયબ મુખ્યમંત્રી જિષ્ણુ દેવ વર્મા તેલંગાણાના રાજ્યપાલ બનશે. રાજસ્થાનના પૂર્વ રાજ્યસભા સાંસદ ઓમ પ્રકાશ માથુરને સિક્કિમના રાજ્યપાલ અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી સંતોષ કુમાર ગંગવારને ઝારખંડના રાજ્યપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે. આસામના ભૂતપૂર્વ લોકસભા સાંસદ રામેન ડેકાને છત્તીસગઢ અને કર્ણાટકના ભૂતપૂર્વ મંત્રી સી એચ વિજયશંકરને મેઘાલયના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. ઝારખંડના વર્તમાન રાજ્યપાલ સી પી રાધાકૃષ્ણનને મહારાષ્ટ્રના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે, તો આસામના વર્તમાન રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાને પંજાબના રાજ્યપાલ અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢના પ્રશાસક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સિક્કિમના વર્તમાન રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્યને આસામના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમને મણિપુરના રાજ્યપાલનો વધારાનો હવાલો પણ આપવામાં આવ્યો છે. ભારતીય વહીવટી સેવાના ભૂતપૂર્વ અધિકારી કે કૈલાશનાથનને પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
ભારતીય જનતા પક્ષ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીઓની એક બેઠક દિલ્હી ખાતે ભાજપ કાર્યાલયે યોજાઈ ગઈ છે. પ્રધાનમંત્રી narendra modi, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહ અને સહકારિતા મંત્રી amit shah સહિત ભાજપના અન્ય નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. પ્રધાનમંત્રી શ્રી મોદી આ બેઠકમાં વિવિધ રાજ્યોના મહત્વના મુદ્દાઓ વિશે વાત મેળવી માહિતી મેળવીને તેના ઉકેલો અંગે ચર્ચા કરી રહ્યા છે. સમયાંતરે યોજાતી આ બેઠકનો હેતુ રાજ્યોમાં મુખ્ય યોજનાઓની સમીક્ષા કરવાનો તેમજ કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓના યોગ્ય સંચાલનને સુનિશ્ચિત કરવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર જાપાનની બે દિવસની મુલાકાતે આજે સવારે જાપાનના ટોક્યો ખાતે પહોંચ્યા છે. શ્રી જયશંકરે આવતીકાલે ક્વાડ દેશના વિદેશ મંત્રીઓ સાથેની બેઠક પહેલા આજે ટોક્યો ખાતે U S state secretary Antony Blinken સાથે મુલાકાત કરી હતી. દરમિયાન બંને મહાનુભાવોએ પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ અંગે ચર્ચા કરી હતી. ડોક્ટર જયશંકર જાપાનના વિદેશ મંત્રી યોકો કામિકાવાના આમંત્રણ પર જાપાન ગયા છે. ડોક્ટર જયશંકર આવતીકાલે જાપાનમાં ક્વાડ દેશના વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. ક્વાડ સભ્યોમાં ભારત, જાપાન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે. આ ચાર દેશના વિદેશ મંત્રી ગયા વર્ષે સપ્ટેમ્બરમાં ન્યૂયોર્કમાં યોજાયેલી બેઠકમાં લેવાયેલા નિર્ણયો અંગે વધુ ચર્ચા કરશે. ઉપરાંત હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં વિકાસ અને આ ક્ષેત્રની સ્વતંત્રતા જાળવવા ભાવિ સહયોગ અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરાંત પૂર્વીય રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને તટીય કર્ણાટક, છત્તીસગઢ, વિદર્ભ, કોંકણ અને ગોવાના અંતરિયાળ ભાગોમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. આ તરફ પૂર્વીય અને ઉત્તર પૂર્વીય ભાગોમાં આગામી ચાર દિવસમાં ભારે વરસાદની આગાહી છે. ઉપરાંત હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વીય રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં આગામી ચાર દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. પેરિસ ઓલિમ્પિકનો પ્રથમ દિવસ ભારતીય ખેલાડીઓ માટે સિદ્ધિઓથી ભરેલો રહ્યો હતો. દસ મીટર એર રાઇફલ વિમેન્સ ઇવેન્ટમાં મનુ ભાકરે પાંચસો એંસી પોઈન્ટ અને સત્યાવીસ ઇનર્સના કુલ સ્કોર સાથે ક્વોલિફિકેશનમાં ત્રીજું સ્થાન મેળવ્યા બાદ ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો. ભારતીય પુરુષ હોકી ટીમે પણ ગઈકાલે રાત્રે યવેસ do મનોઈર સ્ટેડિયમ ખાતે તેમની શરૂઆતની પૂલ બી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ત્રણ બેથી જીત સાથે તેમના અભિયાનની શરૂઆત કરી હતી.
સુકાની હરમનપ્રીત સિંઘના પેનલ્ટી સ્ટ્રોકની એક મિનિટ બાકી હતી ત્યારે જ ન્યૂઝીલેન્ડને હરાવવામાં સફળ રહ્યા હતા. ભારતનું બેડમિન્ટન અભિયાન પણ જોરદાર રીતે શરૂ થયું હતું. ડબલ્સમાં ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ રેન્કી રેડ્ડીની જોડીએ તેમની પ્રથમ ગ્રુપ સ્ટેજની મેચમાં ચાલીસમાં એકવીસ સત્તર, એકવીસ ચૌદ ક્રમાંકિત ફ્રેન્ચ શટલર્સ લુકાસ કોર્વે અને રોનન લાબરને હરાવીને જીત નોંધાવી હતી. મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટની આજે રમાનારી ફાઇનલમાં વર્તમાન ચેમ્પિયન ભારતનો મુકાબલો શ્રીલંકા સાથે થશે. મેચ દાંબુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં બપોરે ત્રણ વાગે યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં ઓલિમ્પિકમાં ભાગ લેનારા ખેલાડીઓનો ઉત્સાહ વધારવા અનુરોધ કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી હતી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી જાપાનના બે દિવસીય પ્રવાસે, ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. ભારતીય હવામાન વિભાગે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. પેરિસ ઓલિમ્પિકમાં આજે જુદી જુદી રમતોમાં ભારતીય ખેલાડીઓએ ભાગ લેશે અને આજે મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીની ફાઇનલમાં ભારત અને શ્રીલંકા વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.